ભારતના પૂર્વ પ્રધાનમંત્રી સ્વર્ગીય રાજીવ ગાંધીની પુણ્યતિથિ નિમિત્તે ડીસા શહેર કોંગ્રેસ દ્વારા તેમની પ્રતિમાને ફૂલહાર પહેરાવી આદરાંજલિ અર્પવામાં આવી હતી. ભારત રત્ન, કોમ્પ્યુટર અને ટેલિકોમ યુગના પ્રણેતા પૂર્વ વડાપ્રધાન રાજીવ ગાંધીની આજે પુણ્યતિથિ હોવાથી ડીસા શહેર કોંગ્રેસ સમિતિએ ડીસામાં બટાકા સંશોધન કેન્દ્ર આગળ આવેલી રાજીવ ગાંધીની પ્રતિમા પાસે શ્રદ્ધાંજલિ કાર્યક્રમ યોજાયો હતો. આ પ્રસંગે ડીસા શહેર તાલુકા કોંગ્રેસ કાર્યકરો, હોદ્દેદારો, નગરપાલિકા, તાલુકા, જિલ્લા પંચાયત સદસ્યની ચૂંટણી લડેલા, જીતેલા, હારેલા સદસ્યો અને ભાઈઓ અને બહેનો સૌ સાથે મળીને પુષ્પાંજલિ અર્પણ કરી હતી. કોંગ્રેસી નેતાઓએ ઓટોમોબાઈલ ઉદ્યોગ ક્ષેત્રે ક્રાંતિ, કૃષિ ક્ષેત્રે નવા ઉપકરણો દ્વારા ક્રાંતિ, શિક્ષણ ક્ષેત્રે ક્રાંતિ, મહિલા સુરક્ષા અભિયાન, યુવાનોને રોજગારીની વિશાળ તક, શ્રમિકોને કામનું યોગ્ય વળતર, રાષ્ટ્રમાં ટેકનિકલ મિશન દ્વારા અભૂતપૂર્વ ક્રાંતિ, વિદેશ નીતિમાં રાષ્ટ્રને સર્વોચ્ચ સ્થાને લાવનાર નેતા ગણાવ્યા હતા.